તાપી જિલ્લા વન વિભાગ દ્વારા ગત રવિવારની જેમ આવનારા રવિવારથી 3 વીક સુધી દર રવિવારે ટ્રેકિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ રવિવારે તારીખ 10 ઓગસ્ટના આંબા પાણી પાપી ડુંગરના જંગલોનું ટ્રેકિંગ કરવા જોડાઓ. ગુજરાતનો તાપી જિલ્લા કુદરતી સંપત્તિથી ભરેલો જિલ્લો છે. જો તમે વરસાદની ઋતુમાં એક વખત તાપી જિલ્લાના જંગલોમાં ફરશો તો તમને જીવનભરનો યાદગાર અનુભવ મળશે. તાપી જિલ્લાના જંગલોમાં વહેતા ધોધ, વરસાદી નદીઓ અને લીલાછમ પર્વતો સાથે જંગલોની સુંદરતા લોકોને આકર્ષિત કરે છે. એકવાર તમે આ જંગલોમાં ફરશો તો અહીંની પ્રકૃતિ તમને મોહિત કરશે, પરંતુ શહેરોમાં રહેતો માણસ ધીમે ધીમે પ્રકૃતિથી દૂર થઈ રહ્યો છે. આજકાલ જ્યારે લોકો જંગલમાં ફરવા જાય છે ત્યારે પણ તેઓ પોતાનો કચરો અને પ્લાસ્ટિક ત્યાં ફેંકી દે છે, જેને કારણે પ્રકૃતિને નુકસાન થાય છે. લોકોને આવું કરતા અટકાવવા અને લોકોમાં પ્રકૃતિ પ્રત્યે જાગૃતિ લાવવા માટે વન વિભાગ તાપી જિલ્લામાં એક ટ્રેકિંગ કેમ્પનું આયોજન કર્યું હતું. દૂર દૂરથી આવેલા પ્રકૃતિ પ્રેમીઓએ ગૌમુખ મહાદેવ મંદિરની આસપાસ જંગલોમાં ટ્રેકિંગ કરીને શોખ વ્યક્ત કર્યો હતો.
વાઇલ્ડવુડ ટ્રેકિંગ ટ્રેલ્સ એક ટ્રેકિંગ ફેસ્ટિવલ છે, જો એકચ્યુઅલી આમણિયા આપણે જો ઇકો ટુરિઝમ કમિટી છે એને દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. અને એના હેતુ એ છે કે જો લોકો છે, જો તાપી યા તાપીના બહારના જો લોકો છે એ જંગલ વિસ્તારમાં આવે અને જંગલ અને સમજે. અને જો અત્યારે વરસાદના સિઝન છે, મોન્સૂનના સિઝન છે, તો કુદરતી સૌંદર્યના પણ સિઝન છે. તો અમે આનંદ છે કે ઘણા બધા લોકો એમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને દૂર દૂરથી, સુરતથી, બડોદાથી, અમદાવાદથી પણ લોકોએ રજીસ્ટર કર્યા છે. અને આ સેકન્ડ ટ્રેક છે. આજે જો ટ્રેક છે એ ગૌમુખના ટ્રેક છે, 5 કિલોમીટરના ટ્રેક છે. અને પછી પણ લગભગ એક મહિના સુધી દરેક સન્ડે એક ટ્રેકના આયોજન કરવામાં આવી રહ્યા છે અને લોકો ખૂબ જ આનંદ અને ઉત્સાહથી એમાં ભાગ લઈ રહ્યા છે.
લોકો પ્રકૃતિને જાણે એ હેતુથી આ પર્પઝ શું છે આનું મેઇન?
મેઇન પર્પઝ એ છે કે લોકો પ્રકૃતિને જાણે અને એને નજીક આવે અને પછી એ જો છે આગળ જઈને પ્રકૃતિના સંરક્ષણ પણ કરે.
લોકોને શું મેસેજ આપશો આ ટ્રેકિંગ કેમ્પ દ્વારા કે જે બી આ એક્ટિવિટી થઈ રહી છે, લોકોને શું સમાજને શું?
હું તો એ કહું કે આપ લોકો એમ કુદરતી સૌંદર્ય ને નજીક જાઓ, એને સમજો અને સાથે સાથે કે આ જો સિઝન છે એમાં ભરપૂર જો છે પ્રાકૃતિક જો સૌંદર્ય છે એના એક આનંદ લો આપ લોકો.
જીવન જે તણાવભર્યું હોય છે ધંધાઓમાં અને ભાગદોડવાળી જિંદગી, પ્રદૂષિત હવાથી એક અલગ આ તાપી વન વિભાગ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે ટ્રેકિંગનું, ત્યાં અમે એક ભાગરૂપે અહીંયા અત્યારે ટ્રેકિંગનો આનંદ લઈએ છીએ. અને તમે જોઈ શકો છો પહાડોની હારમાળાઓ, અને આ એવો ઇલાકો છે કે જ્યાં આપણે જ્યારે ફરવા જતા હોય પારિવારિક, ત્યારે આવા વિસ્તારોમાં આપણને ફરવા ન મળતું હોય, એવા વિસ્તારોમાં આ વન વિભાગની ટીમ આપણને લાવતી હોય છે. અને અહીંયાનો માહોલ, અહીંયાની જે સિસ્ટમ છે બધી, એ બધી બહુ જ સુંદર હોય છે. એટલે વ્યક્તિઓએ જીવનમાં ફરવાની સાથે એક આવા સરકારી આયોજનો જે થતા હોય છે ટ્રેકિંગના, એમાં પણ ભાગ લેવો જોઈએ એવું મારું એક મેસેજ છે.
વન વિભાગ ટ્રેકિંગ માટે આવેલા લોકોને જંગલો વિશે સમજાવ્યું હતું અને જાગૃતિ પણ ફેલાવી હતી. આ પ્રસંગે વન અધિકારી પુનિત નાયરે શું કહ્યું અને ચાલો જાણીએ. ત્યાં આવેલા પ્રવાસીઓ અમારી channel સાથેની ખાસ વાતચીતોમાં પોતાનો અનુભવ શેર કરતી વખતે શું કહ્યું સાંભળી. સદીક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.